પાલીતાણા તાલુકાનું સેંજળીયા ગામ છેલ્લા 10 વર્ષથી ગાય સળંગ દૂધ આપે છે. સાંભળીને અચરજ લાગે, પરંતુ જ્યારે અમે ઘટના સ્થળે પહોંચીને તપાસ આદરી ત્યારે હકીકત સામે આવી. પાલીતાણા તાલુકાનું સેંજળીયા ગામ કે જ્યાં રહેતા વલ્લભભાઈ ગુજરાતી, જેમણે એક ગાય પોતાના ઘરે રાખેલી છે. આ ગાય આજથી 10 વર્ષ પહેલા એક વાછરડીને જન્મ આપ્યો હતો અને ત્યારથી ગાય દૂધ આપી રહી છે. આ બાબતે ગાયના માલિકે અનેકવાર પશુ ડોક્ટરોને બોલાવી આ બાબતે તપાસ કરાવી હતી, પરંતુ કોઈ પરિણામ આવ્યું ન હતું. આ બાબતે થોડા દિવસ પૂર્વે પાલીતાણાના પશુ ડોક્ટરને બોલાવી અને તપાસ કરાવી હતી, જેમાં આ કોઈ ચમત્કાર નથી, પરંતુ ગાયના શરીરમાં સર્જાયેલી હોર્મોન્સના ફેરફારને લઈ અને આ ગાય સતત દૂધ આપી રહી હોવાનું જણાવ્યું હતું.
પાલીતાણા તાલુકાનું સેંજળીયા ગામ, ત્યાંના હું સરપંચ છું, મહેશભાઈ રાઘવભાઈ ગુજરાતી. ને અમારા જ ગામના પાલીતાણા તાલુકાના સેંજળીયા ગામના વતની દામજીભાઈ ખોડાભાઈ ગુજરાતી, તો તેમની ગાય 10 વર્ષથી દોવા દે છે અને 2 લીટર દૂધ કરે છે. અને તો તેને ડૉક્ટરોને તપાસ કરાવી પણ ભર નથી આવતી અને ગાંધીનગરથી પણ ડૉક્ટરો આવી ગયેલ છે.
મારું નામ મંજુબેન, મારું ગામ સેંજળીયા, આ ગામ મારી છે અને 10 વર્ષથી દોવાઈ દેશે.
ડૉક્ટરને જાણ કરી તમે?
ડૉક્ટર બધા આવી ગયા, ગાંધીનગરથી ડૉક્ટર આવી ગયા. એને કીધું કે હવે આને કોઈ વસ્તુ ન કરતા, કે આની સેવા કરજો.
કેટલું દૂધ આપે છે?
2 લીટર.
આ ગાય 10 વર્ષથી સળંગ દૂધ આપતી હોય, જેને લઈ અને ગાયના માલિક પરિવાર પણ ખુશી વ્યક્ત કરી રહ્યા છે. સામાન્ય રીતે કોઈ ગાય વાછરડાને જન્મ આપ્યા બાદ 1.5 વર્ષ સુધી દૂધ આપતી હોય અને પછી તે બંધ થઈ જાય છે, ત્યારે તેમની આ ગાય 10 વર્ષથી દૂધ આપી રહી છે અને જેમાં છેલ્લા 2 વર્ષથી દૂધની માત્રા ઘટી છે, પરંતુ 2 લીટર દૂધ તો હજુ પણ આ ગાય આપી રહી છે.
હું ડૉક્ટર પીઆઈ વાઘેલા, પશુ ચિકિત્સા અધિકારી, પશુ દવાખાનું પાલીતાણા. પાલીતાણા તાલુકાના સેંજળીયા ગામે પશુપાલક ગુજરાતી દામજીભાઈ ખોડાભાઈના ત્યાં નોન ડિસ્ક્રિપ્ટ એક કાવ છે, જે પશુ માલિકના કહેવા મુજબ છેલ્લા 10 વર્ષથી દૂધ આપે છે, જેનું એક જ વાર વિયાજણ થયેલું છે. જનરલી આની અંદર આવું હોર્મોનલ ઇમ્બેલેન્સના કારણે થઈ શકે છે અને અત્યારે માલિકના કહેવા પ્રમાણે એ ટંકનું 2 લીટર જેટલું દૂધ આપે છે.
મારું ગામ સેંજળીયા છે. મારું નામ વલ્લભભાઈ ખોડાભાઈ ગુજરાતી છે અને આ ગાય મારી છે. આજે 10 વર્ષ દોવા દે છે અને સખત આજે ચાલુ જ છે દોવા દેવા માટે. કાયમને માટે 400 દૂધ આપે છે કાયમને માટે.
કેટલું દૂધ દે છે?
પણ ડૉક્ટરને બોલાવ્યા હતા પણ એને ગાભ નથી રાખે, એટલે એના માટે ગરમીમાં તો આવે કે ન આવે અમને કાંઈ ખબર નથી.
ડૉક્ટરને બોલાવ્યો તમે?
ડૉક્ટરો ગાંધીનગરના પણ આવેલા છે અને તપાસ કરી ગયેલા છે, પણ એનો કોઈ ખ્યાલ નથી આવતો. આમાં દૂધ તો ચાલુ જ છે આપવા માટે.
અગાઉ પણ આવી ઘટના સામે આવી હતી, જેમાં એક ગાય 15 વર્ષ સુધી દૂધ આપતી હોવાનું જાણવા મળ્યું હતું, જેમાં તે પરિવારે ગાય મૃત્યુ પામતા એક પરિવારની જેમ તેની અંતિમ વિધિ અને જમણવાર કર્યો હતો. Vishal Sagathiya, S24 news, Palitana.